દાહોદમાં પોલીસ જાપ્તામાં રહેલા અને હુમલો કરીને ભાગવાના પ્રયાસ કરી રહેલા આરોપી પર પોલીસે ફાયરિંગ કર્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અસમથી ધરપકડ કરીને ગાંધીનગર લવાઈ રહેલા બિશ્નોઈ ગેંગના સાગરીત અશોક બિશ્નોઈએ જાપ્તામાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેને લઈને પોલીસે ફાયરિંગ કરીને તેને દબોચી લીધો હતો. ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા બિશ્નોઈ ગેંગના સાગરીત અશોક બિશ્નોઈની અસમથી ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ તેના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવીને તેને ખાનગી વાહનમાં આસામથી ગાંધીનગર લાવવામાં આવી રહ્યો હતો. આ દરમિયાન તેને ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે તેના પર ફાયરિંગ કર્યું, જેના ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલ જે આસામથી જે રાજસ્થાનના બિશ્નોઈ ગેંગના જે આરોપી હતો અશોક બિશ્નોઈ છે તેને લઈ ગુજરાતની અંદર આવી રહ્યા હતા, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના જે પીએસઆઈ છે તેના પર અચાનક ચાલુ ગાડીએ હુમલો કર્યો હતો, જેથી બચાવમાં પોલીસ હાલ જે છે તે ફાયરિંગ કરવામાં આવી છે અને તેના પગમાં ગોળી લાગી છે. આપ જોઈ શકો છો મારી પાછળ કે જે ઝાયડસ હોસ્પિટલ છે ત્યાં આરોપીને અત્યારે સારવાર માટે લાવવામાં આવ્યો છે, પગમાં ગોળી વાગી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે બિશ્નોઈ ગેંગ છે તે ખતરનાક ગેંગ હોય કહેવામાં આવી રહી છે. પોલીસ દ્વારા જે આરોપી જે છે તે રાજસ્થાનથી તેને ઝડપી પડ્યો હતો અને ગુજરાતની અંદર સ્ટેટ મોનિટરિંગ સેલના જે પીએસઆઈ છે તે લઈને આવતા હતા. જે કહી શકાય કે આરોપીએ જે સીલ્ડ બેલ્ટ છે તે સીલ્ડ બેલ્ટ છે તે પીએસઆઈના ગળાની અંદર ફસાવી દીધો હતો, જેમાં પીએસઆઈને પણ ઈજા થઈ છે અને હાલ જે છે પોલીસ દ્વારા બચાવમાં અંદર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જે બચાવની ફાયરિંગની અંદરની વાત કરીએ તો પીએસઆઈ દ્વારા જે બચાવમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું તેમાં પગમાં ગોળી મારવામાં આવી હતી. હાલ જે આરોપી છે તેની સારવાર ચાલી રહી છે. તમામ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે દાહોદ જિલ્લાના અને વધુ તપાસ હાથ ધરી રહ્યા છે. પ્રિતેશ પંચાલ, Pradesh24, Dahod.